રાજકોટ ડિવિઝન પોલીસના ભાજપના કાર્યકર પર ચાર હાથ. ફારુક મુસાણી ગેરકાયદેસર કતલખાનું ચલાવતો હોવાનું આવ્યું સામે. ગત સત્તરમી તારીખે ગૌ પ્રેમીએ કતલખાના મામલે અરજી કરી હતી. પોલીસે અરજીના આધારે સ્થળ પર જઈ સેમ્પલ લેતા એફએસએલના રિપોર્ટમાં ગૌમાંસ હોવાનું સામે આવ્યું.
અ, મારું નામ કેતન સંઘવી છે, ગૌરક્ષક જીવદયા પ્રેમી. આગામી ત્રીસ તારીખે જે મોચી બજારની અંદર ખુલ્લેઆમ પાસ પરમિટ વગર કતલખાનું ધમધોકાર ચાલે છે, જે ફારૂક મુસાફી નામનો આરોપી, અમારી ટીમ દ્વારા ત્રીસ તારીખે આ કતલખાનાને ઝડપી પાડવામાં આવ્યું. ત્રીસ તારીખે આ કતલખાનું ઝડપી પાડવામાં આવ્યું અને એફએસએલના રિપોર્ટ મુજબ જે ગૌમાંસ જાહેર થયું છે કે ત્રણ તારીખે એફએસએલનો રિપોર્ટ અમને આવ્યો અને છ તારીખના આઠ વાગ્યા સુધીમાં પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નહોતી આવી, કે જે બારોટ સાહેબ કરીને છે એને અ, મારી ટીમ દ્વારા ચારથી પાંચ વાર ત્યાં રજૂઆત કરવામાં આવી કે રિપોર્ટ કેમ નથી લેતા, શું છે શું નહીં, હમણાં લઈ છીએ, હું બહાર છું, કહું છું, આવા બધા બહાના આપતા હતા. અને છ ત- કાલ સાંજ આઠ વાગ્યા સુધીમાં કોઈ પણ અ, ફરિયાદ દાખલ કરવામાં નહોતી આવી. ત્યારબાદ અ, હર્ષ સંઘવી સાહેબના પીએ પીએ સાથે વાત કરી અને એને બધી રજૂઆત કરી, માહિતી આપી કે આ રીતની મેટર છે. પછી રાત્રે નવ વાગે રાજકોટના મેં એમએલએ દર્શિતાબેન શાહને રજૂઆત કરી અને એણે મારી વાત શાંતિ સાંભળી અને કીધું બધું કે જે કાંઈ છે હું જોઈ લઉં છું. અને સવારે આઠ વાગે દર્શિતાબેનનો ફોન આવી ગયો કે ડીસીપી સાથે વાત કરીને ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જો સરકાર અને તંત્ર દ્વારા આ ગેરકાયદેસર કતલખાના બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં કે જે આજ સુધીમાં કોઈએ જોયું નહીં હોય એવું આંદોલન પણ કરવામાં આવશે. અને બીજું કે જે અ, ગૌરક્ષકની ટીમ આની પહેલાં પણ ફારૂક મુસાફીએ જે અમારી ઉપર ખોટા આરોપ નાખ્યા હતા કે ગાય અમારી માતા છે, ગૌવંશ અમે આજ સુધીમાં જોયું નથી, અને આવા અનેક અ, ખાટકી સમાજ ભેગો કરીને અમારા વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરેલી હતી એ લોકોએ કે ચોકે ચોકે ખુલ્લા જ, અ, જીવદયા લુખા કે જીવદયા ચોકે ચોકે ઊભા રહીને અમારી ઉપર હુમલા કરે છે કે અમે જીવ ગાયને માતા માની છીએ, કોઈ દી અમારા સમાજમાં ગાય માતાનું કટિંગ કે ગૌવંશ એનું કરવામાં નથી આવતું. પણ એફએસએલના રિપોર્ટે કાલે જાહેર કરીને બતાવ્યું કે આ ગૌમાંસ છે અને એ આરોપીને ઝડપીમાં ઝડપી અ, પકડે અને આગામી દિવસોમાં આવા કતલખાના ગેરકાયદેસર છે એ બધા બંધ કરવામાં આવે અને જો બંધ નહીં કરે તો પછી કાયદો કાયદાનું કામ કરશે અને અમે અમારું કામ કરશું.